જય માતાજી. આપણે જો રતેશભાઈની દુકાને પહોંચી ગયા છીએ અને આપણે જવાનું છે રતેશભાઈની દુકાનમાં. એ અંદર રતેશભાઈની દુકાનમાં ગીરી જવી. એક મોબાઈલ હારો કરાવવાનો છે. જો ઊનો થાય છે મોબાઈલ અને કોમ્બો કોમ્બો ઉડાડ નાખ્યો છે. તો હાલો, જો આ રતેશભાઈની દુકાન આવી ગઈ છે, એ અંદર જઈશું આપણે. હું રતેશભાઈ કરે છે. જો આ રતેશભાઈની દુકાન, જો આ બધું, જો ઇયરફોન, ચાર્જિંગના દોરડા, આ જો બધું, જો આ તમારે ઇયરફોન, બધી વસ્તુ સસ્તું મળે હો મારો ભાઈ.
બધા ભંગારના ભાવે દેવાનું છે.
ગમે તે વસ્તુ લ્યો ને ખાલી સો રૂપિયા, દોઢસો રૂપિયા, તમારે જેવા ઇયરફોન લેવા એવા. જો આ રતેશભાઈની દુકાન. કા રતેશભાઈ?
હાલો ભાઈ, કેમ છે? મજામાં ને બધા?
હમ
જો અમે વસ્તુ લઈને આવ્યા છીએ પચાસ પચાસના ઇયરફોન અને દોઢસો રૂપિયાની બેટરી.
હમ હમ
એવું તમારે લાગે તો નવસો સાડી નવસો નો આપણો કોમ્બો થાય છે, બરોબર?
હમ
એટલે બધી વસ્તુ સસ્તું મળી રહી છે અહીંયા.
હમ
એકવાર મુલાકાત લ્યો અમારી દુકાનની.
હમ
બોલો ભાઈ,
જો ગમે ત્યારે તમે કાન્યાડ આવો તો નવું પરું નવાપુરામાં દુકાન છે, તો રતેશભાઈની દુકાને એકવાર મુલાકાત કરજો. મારે જો આપણે મારા મોબાઈલ હારો કરાવવાનો છે, રતેશભાઈને કહીશ મારો મોબાઈલ હારો કરી નાખે. તો રતેશભાઈ આલો મોબાઈલ.
લાવો.
તો રતેશભાઈને મોબાઈલ આપી દીધો છે. તો રતેશભાઈને કહીશ બે વાણી કે.
અને મારે એક રગા એક તમને ખાસિયત કહેવાની છે, કારણ કે મારે હપ્તા બાકી છે ને, એટલે તમે ફોન ફોડી નાખો અને મારે હપ્તો એક ભરાવો ભલામણ છો.
બોલો રતેશ. એટલે
આજ ઓગણત્રીસ ત્રીસ તારીખ થઈ ગઈ છે, એટલે આપણે હપ્તાના ઘટ્યા છે થોડાક, બરોબર? અને એક ભાઈને મેં કીધું મેં કીધું તમારે કોમ્બો ફૂટલો છે? કે હા.
હમ
કીધું કેટલો ફૂટલો? કે થોડોક ફૂટલો છે.
હમ
એ ભાઈએ જો હાફ ફોન ફોડી નાખ્યો છે, દેખાડો આપણે. જો હાફ ફોન ફોડી નાખ્યો, કાચ આમ જો પાણો મારીને ફોડી નાખ્યો કે રે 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 કે રતાભાઈ તમારે કે હા ને હપ્તો ભરે જાય એવી રીતે તમે કોમ્બો તમે નાખી દો, બરોબર?
જો
મસ્ત મજાનો કોમ્બો નાખવાનો છે. અને એવું લાગે ને તો જો આમ ફોન આમ ઘા કરીને ફોડી નાખો ભલામણ. કંઈક ફોડો તો અમારી દુકાન હાલે ને નો હાલે ભગવાન.
જો રતેશ, તો રતેશભાઈ તો મોટી કહાની કહી દીધી. એમની હુવાણ પણ એમની હુવાણ તો ને હુવાણ તો ચાલુ જ હોય એમની મોબાઈલ ને આમ ને આમ. મોબાઈલ સારા કરે છે હો, તમારા કોમ્બાઈ નાખે છે. એકવાર મુલાકાત કરો.
એટલે મારે હારે ની ક્યાં કરે, મગજ જાય એટલે ફોન બગડે હોતા ને પાછું ઈ તને ખબર છે.
હું રતેશભાઈ તમે તો મગજ જાય એટલે ફોન બગડે, તો ઉનાળો છે મારો ભાઈ.
પછી એમ થાય કે ફોન ને કે ભીતડા રે ફટકારી ઘા કરું એટલી લાઈ ચડી જાય ક્યારેક ક્યારેક તો.
તો રતેશભાઈ મારો તમે મોબાઈલ આપ્યો છે એ ક્યારે મળશે એ મને કયો.
અરે તમારો મોબાઈલ આપ્યો છે ને કાલ સાંજ સુધીમાં કે આજ સાંજ સુધીમાં તમારે થઈ જાય, કોમ્બો નાખીને કમ્પ્લીટ થઈ જાય, બરોબર? કોઈ જાતની ચિંતા નહીં કરવાની.
રેડી થઈ જાય છે ને
હા,
તો કમ્પ્લીટ. તો આપણે જો કાલ આવશું, કાલે કયા ટાઈમે આવું?
કાલ સાંજના ચાર સાડા ચાર આજુબાજુ.
જો તો કાલે બોટાદ જવાના છે આ બધા, બોટાદ જવાનું છે ને,
બોટાદ જવાનું, હમણાં બપોરે જવાનું,
બપોર જવાનું છે. તો તો હાલો રીતેશભાઈ કીશે કંઈક.
અમારે આજ બોટાદ જવાનું છે ફોને, કારણ કે ભાઈએ મને કોમ્બાનું ને કીધું છે ને કે કોમ્બો નાખી દો. રતાભાઈ કે કોમ્બો નાખી દો, એટલે આપણે કોમ્બો લેવા જવાનું છે અને પાછળની બેટરી એક લેવા જવાનું. જો આ કોમ્બો આ કોમ્બો નાખવાનો છે અને બેટરી નાખવાની છે, એટલે આપણે હપ્તો ભરાઈ જાય છે, ચિંતા નહીં કરવાની, આપણે હપ્તાનું નીકળી ગયું, બરોબર. હવે આજથી આપણે ફોન આવે હોય તો આપણે કોમ્બા નાખી નવસો સાડી નવસો રૂપિયા લે છે બોટાદમાં, તમે ગમે એને પૂછી દો. એટલે આપણે પચાસના ઇયરફોન છે, પછી ગમે બ્લુટૂથ છે, ઇયરફોન છે, ગમે મોબાઈલ રિપેરિંગ છે, તો અમને અમારી મુલાકાત એકદમ જરૂર લ્યો, સસ્તા ભાવે તમને કરી આપશું, બરાબર. બીજું આગળની સુવિધા કરો તમે
તો જય માતાજી. તો આજનો આપણો વિડીયો પૂરો કરવી છે. જો અમારો વિડીયો તમને ગમે, આમાં બધી વસ્તુ આવે, કોમેડી આવે, બધી વસ્તુ આમાં આવશે અમારી આ આઈડીમાં. આ વિડીયો બધું આવશે.
અને વિડીયોને શેર કરો અને લાઈક કરો અને ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં.
અને ત્યાં જ નહીં. હા
અને આ મેં પહેલો વિડીયો બનાવી છે, એટલે કોમેન્ટમાં જરૂર કીજો તમા અમારો વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક કરો અને શેર કરો.
હા હમ.